Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે ટેન્કર મંગાવીને પાણી પીવા માટે મજબૂર બન્યા પાણીગેટ પોલીસ લાઇનમાં રહેતા પોલીસ કર્મચારીઓ. વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશન લાઇનમાં પીવાના પાણી માટે ટેન્કર મંગાવવા પોલીસ કર્મચારીઓ મજબૂર બન્યા છે. વારંવાર કોર્પોરેશનને પીવાના પાણી માટે રજૂઆત કરવા છતાં અને લેખિત રજૂઆત કરાઈ હોવા છતાં પણ વોર્ડ નંબર પંદરનું તંત્ર જાણે કે ઘોર નિંદ્રામાં ઊંઘતું હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે કોર્પોરેશનની પાણીની લાઈનો હોવા છતાં નળમાં પાણીની અછત લાગે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૂત્ર આપ્યો નલ સે જલ, જે ખાલી બેનરો ઉપર દેખાવ પૂરતા જ રહી ગયા છે કે શું, તેવા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. પાણીગેટ પોલીસ લાઇનમાં રહેતા પોલીસ કર્મચારીઓ તથા પોલીસ સ્ટેશન આવતા જતા લોકો માટે પીવાના પાણીની લાઈનો હોવા છતાં નળમાં પાણી ન આવતા પોલીસ કર્મચારીઓ તથા પ્રજા માટે પાણીના વલખા મારવાનો વારો આવ્યો છે. તો શું વોર્ડ નંબર પંદરમાં અરજીઓ કરવા છતાં મગરની ચામડી જેવા કોર્પોરેશનના અધિકારીઓ પીવાના પાણીની અરજીઓનો નિકાલ લાવશે કે પછી રામરાજ ને પ્રજા દુખી, આમ જ આપણા પોલીસ કર્મીના જવાનો પાણીના ટેન્કર મંગાવીને પાણી પીવા માટે મજબૂર બની રહેશે, તે તો એક ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.